ખાડા તાડ નાખ્યા મિત્રો વરસાદે આખો દી હો.
વીકવા જ
હવે થોડો રે આમ જો પલળી ગયા. આજ નદી ફાઇનલ છે ભાઈ. વરસાદ હો દીકા, વરસાદ વરસાદ જોવા આવ્યો અમારે જો. ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. તો મિત્રો આજ થોડું લેટ થઈ ગયું છે, નાસ્તો પાણી થઈ ગયા છે. અમારા મારી દીકરાને હિસકાવે છે ભાભી, પણ એ કાંઈ ફૂતું નથી. આવા નખરા કરે છે એ. હું શું દીકરા હુઈ જા હુઈ જા, હવાનું કે આમ આમ નામ છે કે હુતું જ નથી. હુઈ જા.
અગિયાર વાગ્યા ગયા.
આ મોટું થાય એમ ન હોય પછી રમતમાં જાય.
બે વાગે ઝાલા ઘડિયાળ બે હાડ લીંદુ તે બે
હા કા બોધું હમણાં બહાર આવું તો મજા આવે. હા હા સમજે તો તો ઉર્જા નીચે થવા મળે તારે. આ પડી ગયો તું કાલ છો અહીં પડી ગઈ તે અહીં એને વાગી ગયું સાયકલમાંથી હેઠી.
અગિયાર વાગ્યા રોટલી કરવા જવું છે.
આજ મિત્રો આપણે અગિયાર વાગ્યા વ્લોગ ચાલુ કર્યો છે. તો મિત્રો મહેશ દીકો ન હતું જો સાયકલમાં બેહાડ પડું. અમારા મમ્મી પણ આવી ગયા છે મામાના ઘરેથી, બે દિવસ રોકાઈને. બે મમ્મી
હા, મેં હવે દાળ કરવી જશે ને
ચણાની દાળ કરે છે. મેં તોય શરદી હજી છે, કફ થોડો થોડો છે ને મમ્મી.
કપ જામી ગયો.
વાતાવરણ એવું છે એટલે એમ રહે. હાલો હવે આ ગોદા શું કરવાનું છે ભાઈ? હુતું નથી, એક બાજુ કુપાલે હુતો નથી, બધું પાછું છે આ તો. એટલે હાલ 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 હવે ના જાહે. નહીં રે હકણું, નહીં હકણું રે ભાઈ. હવે આ મોટું થઈ ગયું ભાઈ એટલે નહીં રે. જો પકડ લે મોબાઈલ, લે મોબાઈલ મોબાઈલ વાંહે હાલી જ જા. ક્યાં જવું? આ કોણ છે? આ કોણ છે? આમ ના આવશે હવે. ભૂત કે લે કે ભૂત છે. વરસાદ આવી ગયો. મહેશ દીકો અમારે રહેતો નથી જો રોય રોય કરે. હાલો હાલો દોડો દોડો. આ છોકરા વગરના હારા અપાય આવડે, આવા કંટાળી જઈએ. હા પોદા જો ભોદો નો રે જો ચાનો હતી સાયકલમાં રાખ્યું હું પછી નો રહ્યું. આમ જો હોય મમ્મી હવે એક તાસ થઈ ગયું. અહીંયા બળાઈ દે બહાર બાંધ્યા હતા. આમ તો કેવું થઈ ગયું છે. આ તો એ બહાર આવે બસ સાયથી. હા તમે મમ્મી મરચીની કટકી, આમાં નાખવાનું શું?
લોટ.
ચણાનો લોટ. મજા ખાવાની. મસ્ત આપણે બધા બપોરા કરવા બેસી ગયા છે. તમે પણ હાલો બપોરા કરો. તો થોડી મારી તબિયત ખરાબ થવા લાગી છે. બે દિવસ પેટમાં ઝીણું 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 દુખે છે, ઝીણું ઝીણું, ક્યારેક ક્યારેક આવે ઝીણું ઝીણું. હા, લીંબુ શરબત પીવો પડશે.
દવા ન લેવાય?
પિસોટી ખાઈ ગઈ લાગે મને એવું લાગે.
ગ્લાસનો વારા મિલાય કાગળ હોય.
હાલો ચણાનું શાક છે, ચણાની દાળ છે, શાક નહીં ચણાની દાળ છે. કટકી મમ્મી બનાવી, રોટલી છે, અમે બધા ખાઈએ છીએ.
હા દોસ્તો, બપોરા કરવા.
કાલ તો ક્યાં હવા બપોરના વ્લોગમાં હાળો વાળો કરવા, હું એડિટિંગ કરતો ત્યારે ખબર પડી મને.
હે, કેવું લાગે? હું રહી દઉં ઢોકળા.
ઢોકળા તો હાલો કે વાળો કરવા. आप अभी बासन नहीं धो सकते बर्तन। मैं क्या बोल रहा हूँ अभी मुझे भी नहीं पता मित्रों। ये बारिश नहीं रुक रही है अभी, देखिए नहीं। સાડા ત્રણ નાખ્યા મિત્રો વરસાદે આખો દિવસ હવા બંધ ન થાય ભૂક્કા. ઓ કઈ જેમ તો મરે ઓલા નવા ઘરેથી અહીં આવ્યો તો હું પલ્લી ગયો બોલો. જો હે ને વાવાઝોડું આ જો છે ને આ કા થોડો જો પાણી ચાલુ કરી દીધા ઘડીકમાં તો. મિત્રો હવે વાવાઝોડું આવ્યું સમજો. એક વાગ્યાનો વરસાદ ચાલુ થયો છે. કેટલા વાગ્યા અત્યારે? સાડા ત્રણ થયા છે. બતાવું જો સાડા ત્રણ વાગ્યા છે. અંધારું થઈ ગયું છે. મમ્મી અહીં સુતા છે.
એટલે તો હવે તો નથી ભાઈ,
કરે નહીં આ કા વરસાદ
આગાહી છે.
આગાહી થઈ ગઈ, ફૂલ જામી ગયું સમજો. હા સમજો કેટલા ફોતડા પડે સમજો.
એટલે થાય.
આજ ફાઈને નદી નીકળે તો નીકળે ભાઈ, છે ને. ઓહો ગાજ વીજ સાથે વરસાદ સમાડીમાં ધોધમાર આજ તો ભૂકા કાઢ નાખવાનો.
પેલો પમદેવનો બધો વરસાદ ભર્યો.
હા વીજળી ખારોડી વીજળી પડી હતી.
ઓલી ગાડી
હા, એવા પપ્પા તો અમારે પલતા પલતા ધબધબાટી એમ તો વરસાદ કે ભૂકા કાઢે, આખો દિવસ રહેવાનો. જો હું કેતો ધાંડાનું બળદ લેવું, પણ માયના નહીં, હું જઈશ આવીને. <laughs> કે ક્યાં ના ક્યાં ના ન પલટ, ક્યાં ના ન પલટ. હા, હવે થોડો રે, આમ જો પલળી ગયા. હા, થોડો રે, આખી રાત ધબધબાટી. તો મિત્રો કાંઈ વરસાદ તો રહેવાનો નથી, પણ મને બહુ પેટમાં દુખે છે. લીંબુ શરબત પીધું, બધું પીધું, કાંઈ ફેર પડતો નથી. એટલે મારા માસી છે એ બહુ સારું પેટ મને છોડી દે, એટલે પેસોટી ખાવી ગયું બધું મટી જાય. તો મારા માસીને ઘરે જતા આવું ગાયે ગા. હવે વરસાદ તો રહેવો નથી, એટલે મેં છે રેનકોટ પપ્પાને પહેરી લીધો છે પાછો. થોડીને જાઉં, થોડીને પાછો આવું. ઉપર પેટમાં બહુ દુખે, હક નથી બે દિવસ મિત્રો, બહુ મજા બગડી ગઈ છે. ખાવું ખાતો એક રોટલી માંડ ખાધી મેં સવારે, તેને બપોરે એક રોટલી માંડ ખાવાનું. એટલે જો વરસાદ ક્યારે રહે ને હું હાલો જાવ. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ જોઈજો, પાછા આવીને મળે. બહુ દુખે પેટમાં, શું કરું, આ તકલીફ થઈ ગઈ, દવા ન લેવું. વરસાદ સવારનો રહેવો તો જોઈએ ને, આ અત્યારથી વધુ દુખવા મળ્યું પાછું. મિત્રો હાલામાં માસી પાસે પેટમાં સળાયો, પછી મમ્મી પાસે વારો મૂક્યો. એક જો શું એક કાગળ લેવાનું, પછી જગાવવાનું, પછી જગ્યા પછી બે મૂકી દેવાનું, એમાં ગ્લાસ મૂકી દેવાનો. પેટમાં દુખતું બધું મળતું મટી જાય, પસોટી ખાઈ ગયું ને આપણે ઠેકાણે આવી જાય. અને દર શુક્રવારે અમારે વાહન આવે મિત્રો, ફ્રીમાં દવા દે. આજ મારા ભાઈ હારા કે દવા દવા પણ મળી ગઈ. હવે રોડે જ ઊભો હોય, આખું વાહન આવે, દર શુક્રવારે આવે, ત્રણથી પાંચ વાગ્યા લગી રહે બે કલાક. તેને જો આ આ પીવાનું આપ્યું છે, સોલ્ટ ટીકડીઓ આપી છે, તો મસ્ત હાલો પીલી, સારું થઈ જાય, સારું ભગવાન કરે. બહુ દુખે, છાતી ઉપાડી ઉપાડીને થઈ ગયું, બીજું કાંઈ વાંધો નથી મને. છાતી ઉપાડી ઉપર ખાવું ભાવતું નહીં. વરસાદ કાંઈ રહે ને એક બાજુ જો ધોધમાર વરસાદ, હા અંધારું પડતું જાય છે ને દેવા જ મળ્યો વરસાદ. સમજો છે ને, જો આ વાન જાય, જો મિત્રો વાન નીકળ્યો, જો ઈ વાન, ઈ વાન દર શુક્રવાર અમારે આવે. આમ જો જાય દેખાડું તમને, તમને લાગે ખોટું પણ સાચું. જો વાન જાય ત્યાં વ્યૂ ગયું. આજ નદી ફાઇનલ છે ભાઈ, કાઢવાની મોટું તળાવ જોજો હમણાં. વરસાદ હો દીકા, વરસાદ વરસાદ જોવા આવ્યો અમારે જો હે ને.
કેવા ટાણાનો વરે?
દોઢ વાગે આપણે ખાઈને નવરા થયા, ત્યાંનો પાંચ વાગવા આવ્યા. બોલો.
આખા દીનું છે ને અત્યારે માણ ઉગાડ, હા હાંસ થવા આવી છે. અત્યારે તો છ વાગી ગયા અને અત્યારે ઉગાડ માણ કાઢ્યું છે. આખા દી તબ જોવાડે વરસાદ ભૂકા કાઢી નાખ્યા. હવે તમને બતાડું કેટલું પાણી આવી ગયું. અમારે આ બધું ભરાય છે ઘરમાં છે ને, ભૂકા કાઢી નાખ્યા વરસાદ દેખાય છે એમ તેમ સમજો. ઓહો, પાણી અમારે ફરતે આવી ગયું સમજો, એટલો વરસાદ પડ્યો છે ને, આટલો વરસાદ છે. હજી નદી ધીમે ધીમે આવી ગઈ છે, ધીમે ધીમે નદી આવી ગઈ છે. હવે બધું વી ગયું, અત્યારે આ ઉગાડ થઈ ગયું છે. આમ વી ગયું છે બધું આમ છે ને. અને આ કૂતરો મને ભોંકા જ રાખે, જોઈએ હમણાં. હો હો જો કૂતરો ભોંકા ભોંકવાનું ચાલુ કરે, બંધ ના કરે. મસ્ત અત્યારે ખુલ્લું ખુલ્લું નીકળ્યું છે, મજા આવે ધાબા પર. અમારા ભાઈ ગરી ગયા છે રૂમમાં, ક્યારે આવે શું ખબર. ખાવાનું થઈ ગયું છે, વાળું કરવા મસ્ત. અને આખો દિન આપણે બે રોટલી ખાધી છે એટલે પેટમાં હજી દુખે થોડું થોડું, એટલે આપણે બપોરની દાળ જ ખાવાની છે. આપણો મન પછી કઠોળ છે બધું. આ એમને બધાએ શું બનાવ્યું છે?
રીંગણા બધા છે.
રીંગણા બટાટાનું શાક. મારા દીકો દીકા મારા કલેજા. હા હા, હાલો મિત્રો, હાલું કરવા એમ કે દીકા મારા કલેજા.
હા, તો વાળું કરવા કે.
હાલો મિત્રો, આપણી દાળ ચણાની દાળ, હાલો મસ્ત વાળો કરી લઈએ. મારા ભાઈ ખાવા તારે આવું છે, કર્મમાં પીડો રે. હાલો ખાઈ લઈએ દીકા. મસ્ત ખાઈ લીધું, દવા પણ પી લીધી છે પેટમાં દુખાવાની. હાલો વિડીયો એન્ડ કરી નાખીએ, મળે કાલ નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમ્યો હોય આજનો, લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબ, જય માતાજી, સબસ્ક્રાઈબ, બાય બાય.